એક ખૂબ જ સુંદર મેડમ એક છોકરીની કોલેજમાં જોડાયા. જ્યારે તે પ્રથમ દિવસે આવી ત્યારે તે બધા બાળકો સાથે ખૂબ જ પ્રેમથી વાત કરી, જેથી બાળકો તે મેડમ સાથે જલ્દી જ ખુલી જાય. એક દિવસ ફ્રી પિરિયડ દરમિયાન બાળકો અને મેડમ એકબીજા સાથે વાત કરી રહ્યા હતા અને એક છોકરીએ મેડમને તેની ઉંમર વિશે પૂછ્યું. મેડમે જણાવ્યું કે તે 34 વર્ષની છે. છોકરીઓએ પૂછ્યું, મેમ, તમારા બાળકો કયા ક્લાસમાં ભણે છે? તો મેમે જવાબ આપ્યો કે હું હજી પરણી નથી. બધી છોકરીઓ આશ્ચર્યમાં પડી ગઈ કે આટલી સુંદર હોવા છતાં લગ્ન કેમ નથી થયા? એક છોકરીએ તો પૂછ્યું, મેમ, તમે હજી લગ્ન કેમ નથી કર્યા? જવાબમાં મેડમે કહ્યું, ચાલો હું તમને એક વાર્તા કહું. મેડમ વાર્તા કહેવા લાગ્યા. એક ગામમાં એક સ્ત્રી હતી જેને 5 દીકરીઓ હતી. તેના પતિને દીકરો જોઈતો હતો, તેથી તે ખૂબ નારાજ હતો. પતિએ પત્નીને ધમકી આપી હતી કે જો આ વખતે તેને પુત્ર નહીં થાય તો તે નવજાત બાળકીને બહાર ફેંકી દેશે. થોડા દિવસો પછી મહિલા ગર્ભવતી થઈ, પરંતુ આ વખતે પણ તેને એક પુત્રી થઈ. તેની મુજબ તેના પતિએ નવજાત બાળકીને રાત્રે દૂર ચોકડી પર રાખી હતી. ગરીબ માતા પોતાની નવી જન્મેલી બાળકી માટે રડતી રહી, પણ કંઈ કરી શકી નહીં. બીજા દિવસે જ્યારે તે મહિલાનો પતિ તાજી જન્મેલી બાળકીને જોવા ગયો ત્યારે તેણે જોયું કે તે બાળકી તે જ ચોકડી પર પડી હતી. તેને કોઈએ ઉપાડ્યું ન હતું. તેથી તે છોકરીને ઘરે પાછો લાવ્યો, પરંતુ બીજી રાત્રે તેને ફરીથી ચોકડી પર છોડી ગયો, એવી આશામાં કે કોઈ તેને ઉપાડી જશે. પણ પછી એવું જ થયું કે કોઈએ છોકરીને ઉપાડ્યું નહીં અને એ નાની છોકરીને ફરી ઘરે લઈ આવ્યો. આ ક્રમ થોડા દિવસો સુધી આમ જ ચાલતો રહ્યો. તે છોકરીને રોજ રાત્રે ચોકડી પર છોડી દેતો, પણ કોઈ તેને ઉપાડતું ન હતું.
તે માણસે વિચાર્યું કે ભગવાનની ઈચ્છા છે કે તે આ છોકરીનું પાલન પોષણ કરે. આ વિચારીને તે છોકરીને ઘરે લઈ આવ્યો, પણ તેને ક્યારેય પ્રેમ ન કર્યો. એક વર્ષ પછી પુરુષની પત્ની ફરીથી ગર્ભવતી થઈ અને આ વખતે તેને એક છોકરો થયો. પરંતુ થોડા દિવસો પછી વ્યક્તિની 5 પુત્રીઓમાંથી એકનું અવસાન થયું. તે પછી મહિલાને 5 પુત્રો થયા, પરંતુ દરેક પુત્ર પછી એક પુત્રી મૃત્યુ પામી. હવે આ દંપતી 5 પુત્રો અને એક પુત્રી સાથે બાકી હતું. માત્ર એ જ દીકરી કે જેનાથી પિતા પોતાનો જીવ બચાવવા માગતા હતા, જેને તેને ચોકડી પર છોડી દીધો હતો, તે હવે જીવિત હતી. બધા બાળકો મોટા થયા અને માતા પણ મૃત્યુ પામ્યા. તે માણસના બધા પુત્રો તેને છોડીને દૂરના શહેરમાં સ્થાયી થયા અને હવે તેઓ ક્યારેક ક્યારેક ભેગા થાય છે. એ માણસ હવે વૃદ્ધ થઈ ગયો છે અને પોતાની સંભાળ પણ નથી લઈ શકતો. પછી શિક્ષકે કહ્યું કે શું તમે જાણો છો કે જે છોકરીએ પિતાએ ચોકડી પર છોડી દીધી હતી તે કોણ છે? તે હું છું. મારા પિતા હવે એટલા વૃદ્ધ થઈ ગયા છે કે તેઓ યોગ્ય રીતે ખોરાક પણ ખાઈ શકતા નથી. મારે તેમની કાળજી લેવી પડશે અને તેથી જ મેં હજી લગ્ન કર્યા નથી. મારા પિતા ખૂબ જ શરમ અનુભવે છે અને તેમના કાર્યો માટે વારંવાર મારી પાસે માફી માગતા રહે છે. હું બધું ભૂલી ગઈ છું. આખરે તે મારા પિતા છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો, જેથી કરીને મને આગળ આવા વિડીયો બનાવવા માટે મોટિવેશન મળતું રહે.